શિયાળાનો કરવાળો પેલો પ્રોગ્રામ ઈ તે આખા લહણના ગાંઠિયાનો. હવાર હવારમાં ડાસો ધોઈને બેહી ગયા ખાટે હિસક. હમણાં ભૂરી મારી બેટી બહુ વેલા જાગે. હા, લેસન બાકી લાગે, નમક જ લખવાનું. એટલામાં તો આયો વીજ્યો તો હું હેલ્મેટ ટિફિન લઈને ઉપડી ગયા બોટાદ ભેગા. એકચ્યુઅલી વાડીએ કપા વીણવા તો ન જાવું ને, લગન ગાળો શરૂ થઈ ગયો લાગે.
बड़ा हरामी हो।
કપા કરાવશું.
કપા વેચવા જવું પડશે, નકર વ્યવહાર શેનો કરાવ. આ ગોળામાં કયા ગામ સુધી આપણો વિડીયો પગી ગયો જરા કોમેન્ટ કરો.
બાબર
બાબરકોટ થી ધંધા ભાઈ ઉપાડ્યા થઈ ગયા ત્રણ સવારી. મેમો આવે તો ત્રણે ના ફિફ્ટી ફિફ્ટી.
ચાલે તું.
બોટાદમાં પકડી દીધા આપણી દુકાન Guju collection after long time. દુકાને પગીને પેલું કામ કાકારે રામ રામ કરવા. શિયાળો શરૂ થઈ ગયો, રીલ બનાવી નાખ્યું ગરમા ગરમ હુડી. ક્યારેક ગુજુ કલેક્શનમાં આટો મારો.
કેની રૂબરૂ
રૂબરૂ આવવાની જરૂર નથી, તમે ઓનલાઈન ઓર્ડર પણ કરી શકો.
લગન
લગન ગાળો શરૂ થઈ ગયો, હળવે હળવે ટ્રાફિક વધતું જાય.
જાય
એટલા લુગડા વિશે એટલા લુગડા વિશે કે ખાવાનો વારો આવ્યો અઢી વાગે.
હવે એસી
ખુદનો ધંધો લઈને બેઠા હોય આવતો રહેવાનું. એસી પવન ખાવા આયા કે નહીં? રાતના આઠ વાગે it's time to ઘરે ખસકાવ. નાના નાના બોડી જવાનું, મોજા જરૂરી હાથ ઠેરી.
જાય
રાતે કાકા હેડમાં ઉપડ્યા ને આપણે પકડી દીધા બોડી પ્રોગ્રામ.
શિયાળા
શિયાળાનો પેલો પ્રોગ્રામ ને બનાવવાનો આખા લહણના ગાંઠિયાનું શાક.
તપેલું
પેલું ચૂલા સડાઈ દીધું ને ત્યાં આયા મારા ગામના.
પેલા તો હવે શિયાળા તો.
આના ભારે ટાટ ચડી જઈ લાગે. હળે હળે વાસણ ધોવા વાળા ભેગા થતા જાય. શિયાળામાં તમે આવો પ્રોગ્રામ કર્યો કે નહીં કોમેન્ટ કરો. પચાસ કિલો લહણનું શાક ને એસી બાજારના બધા દાબડી ગયા. હવે ફોલો કરવાનું શું લેવાનું?